Patanના સાંતલપુર તાલુકામાં UGVCLની બેદરકારીથી લોકો પરેશાન થઈ ચૂક્યા છે. ગરામડી ગામે વીજ પ્રવાહમાં વોલ્ટેજ વધી જતા વીજ ઉપકરણોને નુકસાન થયું છે. ફ્રીજ, ટીવી, પંખા સહિતના ઉપકરણો બળીને ખાખ થઈ ચૂક્યા છે. ગામના લોકો એકત્ર થઈ UGVCLની બેદરકારીનો વિરોધ નોંધાવ્યો છે.
ગઈ રાતે એકદમ ગ્રામડીની અંદર અડધા ગામની અંદર ફૂલ લાઇટ આવી જવાથી આશરે ગ્રામડી ગામના નાના એવા ગરીબ માણસોને આઠથી દસ લાખનું નુકસાન છે અને એથી વધારે પણ કદાચ સર્વે કરવામાં આવે તો એથી વધારે પણ નુકસાન થઈ શકે છે. અને બીજું એ જાનહાની ના સરી, કારણ કે રાતના સમયે હેલ્પરોના ફોન લાગતા નથી, હેલ્પરો સ્વિચ ઓફ ફોન રાખે છે. અમારે આવી પરિસ્થિતિમાં કોને ફોન કરવા કે શું કરવું? અને અમારા પાસે સાસઠ કેવીનો નંબર હતો તો મેં અચાનક રાતે ફોન કરી અને લાઇટ બંધ કરાવી. તેથી અમે યુજીસીવીએલને કહેવા માંગીએ છીએ કે તમારા કર્મચારીને રાતે ફોન ચાલુ રખાવો, જેથી કોઈ બી દુર્ઘટના ઘટે તો અમે તાત્કાલિક એને લાઇટ બંધ કરાવી શકીએ.
મેં આવાર અવારનવાર રજૂઆત પણ ઘણી બધી કરી છે, પણ આ લોકો હેલ્પર સ્વિચ ઓફ ફોન રાખે છે અને જેથી કરીને અમારા જે કે આ નુકસાન થાય એ તાત્કાલિક નથી રોકી શકતા. અને આ કુદરતી રીતે કે ગમે રીતે કે એના કારણોસર ગમે તે ફોલ્ટ થવાથી અમારા ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન છે અને આનું સર્વે કરવામાં આવે તો આથી પણ વધારે નુકસાનનો અંદાજ નીકળી શકે એવો અમારો અંદાજ છે એમ.
બરાબર.
તો આને આ હેલ્પરનો સ્ટાફ છે તો એને કાયમી માટે ફોન એને સ્વિચ ઓફ ના હોવા જોઈએ અને જેથી કરીને નુકસાન.